દાઠા પોલીસનો સપાટો, રેડ પાડી અલગ અલગ ચાર ગામના ચાર શખ્સોને ઇંગ્લિશ દારૂના જથ્થા સહિત 3,85,976ના મુદ્દામાલ સાથે ઝડપી પાડેલ. દાઠા પોલીસ સ્ટેશનનો પીએસઆઈ સીએસ મકવાણાએ ચાર્જ સંભાળતા જ દારૂ, જુગાર સહિત બંદીઓ નેસ્તનાબૂદ કરવા કડક ઝુંબેશ ચલાવી. દારૂ, જુગાર, ગાંજો સહિત પ્રતિબંધક ચીજના જથ્થા સાથે આરોપીઓને ઝડપી કાયદેસર કાર્યવાહી કરી રહ્યા છે. આજે વધુ એક ઇંગ્લિશ દારૂનો મસ મોટા જથ્થા સાથે ચાર ચાર ગામના ચાર શખ્સોને તેમજ અન્ય એક શખ્સને ઇંગ્લિશ દારૂ સાથે ઝડપી પાડ્યા. કુલ પાંચ શખ્સોને ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે ઝડપી પાડ્યા. દાઠા પોલીસ સ્ટેશનથી મળતી વિગત મુજબ, પીએસઆઈ સીએસ મકવાણા સહિત ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન ચોક્કસ હકીકત મળેલ. એક શખ્સ કારમાં દારૂનો જથ્થો ભરીને અલગ અલગ જગ્યાએ વેચાણ કરે છે. દાઠા પોલીસ મૂળ સુધી પહોંચી ચાર શખ્સોને ઝડપી પાડ્યા. દાઠા પોલીસે જણાવેલ મુજબ, બાતમીના આધારે તળાજાના વાટલિયા ગામેથી કાર સાથે ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક શખ્સને ઝડપી પાડેલ. દારૂ કોને વેચ્યો, કયાથી લાવેલ સહિત ઝડપાયેલ શખ્સની કડક પૂછપરછ કરી હતી. ઝડપાયેલ શખ્સે કબૂલાત આપેલ કે મહુવાના જાગધાર ગામે એક શખ્સને દારૂની સપ્લાય કરેલ છે. દાઠા પોલીસ તાત્કાલિક મહુવાના જાગધાર ગામે દોડી ગઈ હતી. જાગધારથી એક શખ્સને ઝડપી પાડેલ. તેની પૂછપરછ કરતા જાગધાર ગામના શખ્સે કબૂલાત આપેલ કે તેણે મહુવાના દયાળ ગામના એક શખ્સને સપ્લાય કરેલ. દાઠા પોલીસ ટીમ તાત્કાલિક દયાળ ગામે દોડી જઈ દયાળ ગામે પહોંચી. ત્યાંથી એકને ઝડપી પૂછપરછ કરતા તેમણે કબૂલાત આપેલ કે મહુવાના કોટડા ગામે જથ્થો સપ્લાય કરેલ. ત્યારબાદ તાત્કાલિક કોટડા ગામે પોલીસ ટીમ દોડી જઈ કોટડા ગામેથી એક શખ્સને મુદ્દામાલ સાથે ઝડપી પાડેલ. આમ આજે દાઠા પોલીસ સ્ટેશન નીચે આવતા ગ્રામ્ય વિસ્તારમાંથી દારૂના જથ્થા સાથે ચારેય શખ્સોને દાઠા પોલીસ સ્ટેશન લાવી કયા કયા નેટવર્ક ફેલાયું, ક્યાંથી જથ્થો આવેલ, કયા કયા વેચાણ થઈ રહ્યું સહિત તપાસ હાથ ધરાઈ. વાટલિયા, જાગધાર, કોટડા, દયાળ ગામના શખ્સને ઝડપી મુદ્દામાલ જપ્ત કરી દાઠા પોલીસ સ્ટેશન લાવી કડક કાર્યવાહી હાથ ધરેલ. પેટ્રોલિંગ દરમિયાન અન્ય એક શખ્સને પણ ઝડપી પાડી આજે કુલ પાંચ શખ્સોને ઝડપી પાડેલ. વાટલિયા ગામેથી ઇંગ્લિશ દારૂ ઝડપાતા ચાર ગામના શખ્સોના નામ ખુલતા તેમની પણ ધરપકડ કરાઈ હતી. તેમજ અન્ય શખ્સને પણ દારૂની બોટલો સાથે ઝડપી પાડેલ, તેને પણ પોલીસ સ્ટેશન લાવી વધુ તપાસ હાથ ધરાઈ. આજે રેડ દરમિયાન કુલ પાંચ શખ્સોને ઝડપી પાડ્યા હોવાનું દાઠા પોલીસે જણાવેલ. ઇંગ્લિશ દારૂની અલગ અલગ બ્રાન્ડની 192 બોટલ ઝડપાઈ. કાર સહિત કુલ 3,85,976નો મુદ્દામાલ ઝડપાયો. આ કામગીરીમાં દાઠા પોલીસ સ્ટેશનના પીએસઆઈ સીએસ મકવાણા, દિગ્વિજયસિંહ સરવૈયા, બળદેવભાઈ જોશી, કુલદીપસિંહ સરવૈયા સહિત ટીમ જોડાયેલ.